ahmedabadના સાબરમતી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જાહેરમાં ગાડીના સંદર્ભ ખોલી હાથમાં છરો લઈને વીડિયો વાયરલ કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી. આરોપીનું નામ ભાસ્કર શાહ હોવાનું હાલ સામે આવ્યું છે. સાબરમતી વિસ્તારના ડીકેબિનમાંથી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી પર 8થી વધુ ગુના નોંધાયેલા છે. રાત્રિના સમયે નશાની હાલતમાં તેણે આ વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. સમગ્ર મામલે વધુ માહિતી એસીપી દિગ્વિજયસિંહ રાણા દ્વારા યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં આપવામાં આવી હતી. હાલ પોલીસે આરોપીની વધુ પૂછપરછ શરૂ કરી છે.
મીડિયામાં 2/10/2025ના રોજ રાત્રિ સમયે એક વીડિયો વાયરલ થયેલો, જેમાં એક ઈસમ ગાડીના સનરૂફમાંથી બહાર નીકળી અને હાથમાં કોઈ ધારદાર હથિયાર ફેરવતો હોય અને કેટલાક આજુબાજુના પબ્લિકના માણસો ગાડી ઉપર પથ્થરનો ઘા કરતા હોય એવો એક વીડિયો વાયરલ થયો હતો. જે વીડિયો આધારે તાત્કાલિક સાબરમતી પોલીસ ઇન્સ્પેક્ટરે પોતાના વિસ્તારની અંદર તપાસ કરતા આ વીડિયો ડી કેબિન વિસ્તારની અંદર ગીતાંજલિ ફ્લેટની બહાર રોડ ઉપર એક અકસ્માતનો બનાવ બનેલ અને ત્યારબાદનો વીડિયો વાયરલ થયો હતો. જેની તપાસ કરતા વિડીયોમાં જે ઈસમ જણાય છે તેનું નામ છે ભાસ્કર ઉર્ફે રફતાર પ્રકાશ શાહ, રહેવાસી D 105, Hariom વિભાગ, ડી કેબિન, સાબરમતી. સદર ઈસમને તાત્કાલિક વીડિયો આધારે તપાસ કરી અને મળી આવતા પૂછપરછ કરતા પોતે સ્વીકારેલ કે વિડીયોમાં જે ઈસમ સનરૂફની બહાર નીકળી અને જે હાથમાં છરી બતાવે છે તે પોતે હોવાનું જણાવે છે. જે બાબતે પૂછતા જણાવે છે કે તે બનાવના દિવસે એટલે કે 2 તારીખે રાતના સમયે પોતે ગાડી લઈને નીકળેલો તો પોતાના પાસે આવેલ ગીતાંજલિ ફ્લેટની બહાર રોડ ઉપર એક રિવર્સ લેતી વખતે કોઈ બાઇક સાથે ટક્કર થઈ ગયેલી અને જેમાં બોલાચાલી થતાં આજુબાજુના માણસો ભેગા થતાં પોતે ગાડીની અંદર જઈ અને સનરૂફમાંથી છરી બતાવી અને લોકોને ધમકાવતો હોય તેવો વીડિયો લોકોએ બનાવેલો અને જે દરમિયાન બોલાચાલી થતાં પોતે લોકોને ડરાવવાની કોશિશ કરેલ અને જગ્યા ઉપરથી જતા રહેવાની કોશિશ કરેલ. મીનવાઇલ પબ્લિકમાંથી કેટલાક ઈસમોએ તેના ઉપર ગાડીના ઉપરના ભાગે પથ્થરનો મારેલા અને જેમાં તેની ગાડીને પણ નુકસાન થયેલું, થોડી ઘણી ઈજા એને પણ થયેલી. પોલીસે તાત્કાલિક સદર ઈસમને શોધી કાઢી અને ગુનાના કામે ગુનો દાખલ કરી અને આરોપી પાસેથી છરી રિકવર કરેલી અને એને મેડિકલ કરાવી અને આગળની જરૂરી કાર્યવાહી કરેલી.